નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ નમો લક્ષ્મી યોજના વિશે માહિતી આપું છું. તો ગુજરાત સરકારનું જે રાજ્ય સરકારનું બજેટ હતું બે હજાર ચોવીસનું, એ બજેટમાં નમો લક્ષ્મી યોજના વિશે જાહેરાત કરાઈ હતી અને નમો લક્ષ્મી યોજના છે એની આપણે સંપૂર્ણ માહિતી આપશું. તો ધોરણ નવથી બારની વિદ્યાર્થીનીઓ માટેની આ યોજના છે. સાથે શિક્ષકોને કઈ રીતે ફોર્મ ભરવા એ પણ આમાંથી ખબર પડશે. સાથે આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકશો, ક્યાંથી લાભ લઈ શકશો, કેટલા રૂપિયા મળશે, એના માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એના માટે કઈ લિંક છે, તો તમામ બાબતોની આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું. તો આ યોજના જે છે એ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી રાજ્યની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળશે. એટલે કે ધોરણ નવથી બાર, એટલે કે નવમું, દસમું, અગિયારમું અને બારમું અત્યારે ભણતી હોય દરેક દીકરીને આ યોજનાનો લાભ મળશે. એટલે કે આ ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓ માટે, છોકરીઓ માટેની આ યોજનાઓ છે, છોકરાઓને લાગુ પડતી નથી. સાથે આપની દીકરી અન્ય કોઈ પણ પ્રકારની બીજી શિષ્યવૃત્તિ મેળવતી હોય કાં તો બીજી અન્ય શિષ્યવૃત્તિ મળતી હોય તેમ છતાં આ શિષ્યવૃત્તિ ચાલુ રહેશે, એટલે કે આ યોજનાનો લાભ મળશે. આ ગુજરાત સરકાર અને ગુજરાત સરકારનું જે શિક્ષણ વિભાગ છે એમના દ્વારા ચાલુ થયેલી યોજના છે. હવે આ યોજના જે છે એના માટે સત્યાવીસ મે બે હજાર ચોવીસ સોમવારના રોજ, એટલે કે આજે ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા નમો લક્ષ્મી યોજના અંતર્ગત એક પોર્ટલ પણ લોન્ચ થવા જઈ રહ્યું છે. તો આજે પોર્ટલ લોન્ચ થઈ રહ્યું છે ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો. હવે બે દિવસ પછી હજુ ચાલુ થશે, અત્યારે હજુ એનું કામ ચાલુ છે. સાથે આ યોજના જૂન બે હજાર ચોવીસથી જ આ યોજનાનો લાભ મળશે, એટલે કે અત્યારે આ મે મહિનો ચાલે છે, એના પછી જે ભણવાનું ચાલુ થાય છે જૂન મહિનામાં, એ જૂન મહિનાથી જ આ યોજનાનો લાભ મળશે. હવે આ યોજના ધોરણ નવથી બાર સુધીના ચાર વર્ષ દરમિયાન પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ દીકરીના દીકરીની માતાના અથવા એ દીકરીના ખાતામાં જમા થશે, એટલે કાં તો એની માતાના ખાતામાં, અને એની માતાનું ખાતું ના હોય તો દીકરીના ખાતામાં પચાસ હજાર રૂપિયા જમા થશે. તો કોને જમા થશે? તો ધોરણ નવથી બાર સુધી જે ભણતા હોય કાં તો ભણવાનું પૂરું કર્યું, એમને ભણવાનું પૂરું કર્યું એમને લાગુ નહીં પડે. અત્યારે જે બારમા ધોરણ ભણતા એમને લાગુ પડી શકે છે. તો નવથી બાર સુધીના અભ્યાસ કરતા એમને પચાસ હજાર રૂપિયા મળશે. તો જૂન બે હજાર ચોવીસથી લાગુ પડે છે, તો અગાઉ બે હજાર ત્રેવીસમાં બારમું કર્યું એમને નહીં મળે, બરાબર. સાથે આ કઈ છોકરીઓને મળશે, કઈ દીકરીઓને મળશે? તો ધોરણ આઠમાં સરકારી શાળામાં ભણેલી હોય એમને મળશે એક, પછી ગ્રાન્ટેડ શાળામાં ભણેલી હોય એટલે કે સરકાર ગ્રાન્ટ આપતી હોય અને કોઈ ટ્રસ્ટ દ્વારા શાળા ચાલતી હોય બે, પછી ખાનગી શાળાની એવી છોકરીઓને મળશે જે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલો હોય. તો આ ત્રણ પ્રકારના છોકરાને આમાં છોકરીઓને આ શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે, એટલે કે દરેકને નહીં મળે, પરંતુ સરકારી શાળામાં ભણેલી હોય, ગ્રાન્ટેડ શાળામાં ભણેલી હોય બે, અને ત્રીજી ખાનગી શાળા એટલે કે પ્રાઇવેટ શાળામાં ભણતી હોય પણ એ ગરીબી હેઠળ જે આરટી રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પચીસ ટકા હેઠળ પ્રવેશ લેવાનો હોય છે, એવી જ છોકરીઓને શિષ્યવૃત્તિ મળશે. બાકી બધી જે ખાનગી શાળામાં ભણે છે તમામને નહીં મળે. સાથે વાર્ષિક આવક મર્યાદા પણ આમાં નક્કી કરેલી છે. તો જો ધોરણ આઠમાં સરકારી કે ગ્રાન્ટેડ ગ્રાન્ટેડ કે સેલ્ફ ફાઇનાન્સ એટલે કે ખાનગી શાળામાં ભણતી હોય અને છ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક મર્યાદા હોય તો મળવાપાત્ર છે. છ લાખ ઉપર આવક થઈ જાય તો આ શિષ્યવૃત્તિ નહીં મળે.
સાથે આ શિષ્યવૃત્તિ જેને જોઈતી એના માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો એના માટે એક તો દીકરીનું લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસીની જરૂર પડશે અને ગુજરાતીમાં જન્મનું પ્રમાણપત્ર પણ કહે છે. હવે બીજું દીકરીના આધાર કાર્ડની જરૂર પડશે. ત્રીજું દીકરીની માતાના આધાર કાર્ડની પણ જરૂર પડશે. ચોથું માતાના બેંક એકાઉન્ટની પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્ષ નકલ અથવા કેન્સલ ચેક, એટલે કે માતાનું જે બેંકનું ખાતું હોય એ પાસબુક હોય એ પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્ષની જરૂર પડશે. એ ના હોય તો કેન્સલ ચેક હોય તો પણ ચાલશે. તો આ ચાર ડોક્યુમેન્ટ છે. પછી પાંચમું ડોક્યુમેન્ટ છે, માતાના બેંકની કોઈ વિગતો ના હોય એટલે કે ખાતું ના હોય તો એ જે દીકરી છે એનું પણ ખાતું ચાલે છે. એના ખાતાના જે ખાતાની ચોપડી છે એના પ્રથમ પાનાની ઝેરોક્ષ નકલ, એ ના હોય તો કેન્સલ ચેક પણ ચાલશે. સાથે જનધન યોજના હેઠળ ખાતા ઘણા બધા ભારત સરકાર દ્વારા ખોલાવેલા છે, તો જનધન યોજના હેઠળ ખાતું ખોલાવેલું હોય તો પણ એ બેંકનું ખાતું ચાલે છે. અને એક બીજી શરત એ છે કે છ લાખની આવક મર્યાદા એટલે કે આવક કરતાં વધારે આવક ન વધવી જોઈએ અને બીજું એંશી ટકા હાજરી પણ જરૂરી છે, એટલે કે એંશી ટકા હાજરી ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં હોય ત્યારે મળશે. સાથે જો રાજ્યની કોઈ પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એ શાળાઓ દ્વારા આ ફોર્મ ભરવામાં આવશે, એટલે કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શાળાઓ દ્વારા છોકરીઓ હાલ જ્યાં ભણી રહી છે એ શાળા દ્વારા જ આ ફોર્મ ભરવામાં આવશે. સાથે આ શાળા ફોર્મ ન ભરી શકે તો એના માટે પોર્ટલ લોન્ચ થઈ રહ્યું છે, ત્યાંથી પણ વાલી ફોર્મ ભરી શકે છે. એની હજુ માહિતી બહાર આવશે એટલે આપણે વાત કરીશું. સાથે આ યોજના માટેની લિંક પણ આવી ગઈ છે. તો આ યોજનામાં અત્યારે આપણે હાજરી પૂરવા માટે જે સ્વિફ્ટ ચેટ વાપરીએ છીએ ત્યાંથી શિક્ષકો આ સ્વિફ્ટ ચેટની લિંક આપેલી છે. આ લિંક ખોલીને સ્વિફ્ટ ચેટમાં નમો લક્ષ્મી યોજના માટેનું ફોર્મ ભરી શકે છે. તો ફોર્મ ભરવાનું પણ એકદમ સહેલું છે. એના માટે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને ફોર્મ ભરવાના છે. તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જે પણ શિક્ષકો છે, આ જે લિંક આપેલી છે આ સ્વિફ્ટ ચેટની લિંક છે, તો સ્વિફ્ટ ચેટ તમે ખોલશો, ત્યાં હાઈ મેસેજ કરશો તો શાળાનો કોડ માંગશે, તમારે શાળાનો કોડ નાખશે, પછી આ શાળાની વિગતો ખરાઈ કરવાનું માંગશે અને ત્યાં પછી ત્યાર પછી આ યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે તમે ફોર્મ પણ ભરી શકો છો. તો એના માટેની આ લિંક છે, લિંક હું કોમેન્ટ બોક્સમાં મૂકી દઈશ, ત્યાંથી તમે સીધા જઈને ફોર્મ ભરવાના પ્રયત્ન કરી શકો છો. અત્યારે બે દિવસ પૂરતી અત્યારે આ યોજના અત્યારે અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા જિલ્લાના જે મ્યુનિસિપાલિટી છે ત્યાં જ ફોર્મ ભરાવાનું ચાલુ થયું છે. બાકીના બધા જિલ્લા છે ત્યાં ફોર્મ ભરાવાનું બે દિવસ પછી ચાલુ થવાનું છે, એટલે કે ઓગણત્રીસ મે પછી ફોર્મ ભરાશે. આના ફોર્મ શાળાઓએ ભરવાના છે, એટલે વેકેશન પછી બધા ફોર્મ ભરી શકે છે. પણ જે વાલી છે, જે દીકરીઓ છે એ ડોક્યુમેન્ટ કીધા છે એટલા તૈયાર રાખે તો શાળા ઝડપથી ફોર્મ ભરી શકે છે. એના માટે છ લાખ કરતાં વધારે આવક હોય તો આવકનું આવકનો દાખલાની પણ જરૂર પડશે. આવકનો દાખલો તમે બધા જાણો છો, પંચાયતમાંથી મળે છે, નગરપાલિકા હોય તો નગરપાલિકામાંથી મળે છે, તાલુકા પંચાયત હોય તાલુકા પંચાયતમાંથી. તો આ રીતે દાખલો તમે કઢાવી શકો છો. બાકીના ડોક્યુમેન્ટ બધા તમારી પાસે છે જ. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. કોઈ પ્રશ્ન હોય નમો લક્ષ્મી યોજના વિશે તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, હું જવાબ આપવાનો અચૂક પ્રયત્ન કરીશ. હજુ આ યોજનાનું પોર્ટલ લોન્ચ થાય છે એના વિશે વધારે માહિતી હશે તો આપણે અલગથી વીડિયો બનાવશું. તો આપ સૌનો આભાર. Thank you very much.